હું છું જય કેશવાલા, કોળી સમાજ આગેવાન. આજે અમારા આ કોળી સમાજ છે એ માત્ર એક મુદ્દા માટે થઈને એકત્રિત થયો છે કે જે ખમીદાણા ગામે જે સુમરીબેન રામદેવભાઈ બારિયા જે તારીખ 7/6ના રોજ ગુમ થયેલા, આજે 56 જેવા દિવસ થઈ ગયા, છતાં પણ પોલીસ તંત્રના હાથમાં કોઈ ઠોસ માહિતી લાગી નહીં અને અમે વારંવાર રજૂઆત કરેલી અને આ રજૂઆત અમારી ઉપર સુધી જાય એ માટે થઈ અને અમે આજે મૌન રેલીનું આયોજન કરેલું છે. અને અમારે સમાજને અને અન્ય સમાજે પણ અમને સાથ સહકાર આપ્યો છે, અન્ય સમાજના લોકો પણ અમારી સાથે છે અને અમે પણ આવા કોઈ બનાવ બનશે તો અન્ય સમાજ સાથે અમે પણ રહેશું, એટલા માટે થઈ અને આજે અમે મૌન રેલીનું આયોજન કર્યું છે અને તંત્રને જગાવવા માટે થઈ અને આવનારા સમયમાં અમને અમારા સુમરીબેનના પરિવારને ન્યાય મળે, કોળી સમાજને ન્યાય મળે એ માટે થઈને અમારો આ એક પ્રયાસ છે. અને દરેક સમાજ માટે થઈ અને આ દરેક સમાજની સુરક્ષા અને ન્યાય માટે થઈનું આ એક અમારું પગલું છે, જેના કારણે તંત્ર જાગૃત બને અને કોઈ સમાજમાં આવા બનાવ ન બને એના માટે થઈ અને અમારો આ જે મૌન રેલીનો એક કાર્યક્રમ છે. અને જો હવે પછી જો આ નિર્ણય, આ મૌન રેલી પછી પણ જો અમને કંઈ ન્યાય નહીં મળે તો અમે આગળ જઈ અને ઉગ્ર ગાંધી સિંધિયા માર્ગે ચાલશું અને આંદોલન કરીને અમે.
તો આપ આંખની સમસ્યાથી પીડાવ છો તો હવે ચિંતા છોડો, કેમ કે કેશોદ શહેરમાં અનેક સુવિધાઓ સાથે અદ્યતન મશીનરી દ્વારા આંખનું નિદાન છે ઉપલબ્ધ. જ્યાં વિશાળ જગ્યામાં વૃદ્ધો, અશક્ત, પેરાલિસિસ દર્દીઓ માટે લિફ્ટ અને પાર્કિંગની સુવિધા ધરાવતી એકમાત્ર હોસ્પિટલ એટલે શ્રીજી આંખની હોસ્પિટલ. અહીં ટાંકા, ટેભા, ઇન્જેક્શન વગેરે તેમજ પાટાપટ્ટી વિના અત્યંત આધુનિક ફેકો મશીનથી ફક્ત ટીપા પાડીને મોતિયાના ઓપરેશન તેમજ ફરી વેલ ના થાય તેવા ટાંકા વિનાની પ્લાસ્ટિક સર્જરી થાય છે. સાથે અહીં મેડિક્લેમવાળા દર્દીઓ માટે કેશલેસ ફેસિલિટી પણ ઉપલબ્ધ છે, જ્યાં પૈસા પાસ કરાવવાની જવાબદારી હોસ્પિટલની રહેશે. તો સંપર્ક માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી નોંધી લેશો.